તો ગાઈસ, ફાઇનલી ટાઈમ આવી ગયો છે ગિફ્ટ આપવાનો. આ બે સ્માર્ટ વોચ અને એક આ વાયરલેસ હેડબેન્ડ, આ બધે આપણે આપી દેવાના છે આપણા ફોલોઅર્સને ગિફ્ટમાં, બરાબર? આ એબીસીડી ડિસાઈડ કરશે કોને મળશે ગિફ્ટ. આ રીલ્સ આપણે મૂકેલી હતી, બરાબર? તો જેણે રીલ્સ ન જોઈ, જોઈ લેજો ખાસ કરીને, બરાબર? શગુન કિડ્સ આપણે નવી શરૂઆત કરી રહ્યા છીએ, તો એમાં તમારે સપોર્ટ કરવાનો છે. શગુન કિડ્સની આઈડીને ફોલો કરવાની હતી અને ગિફ્ટ્સમાં વિનર બનવા માટે તમારે એબીસીડી, તમારા નામનો પહેલો અક્ષર કોમેન્ટ કરવાનો હતો અને વિડીયો 20 લોકોને શેર કરવાનો હતો. આ રૂલ્સ હતા, બરાબર? પહેલા વિનરને મળશે આ એરબેન્ડ અને બીજા જે બે નેક્સ્ટ વિનર આવશે એને મળશે આ સ્માર્ટ વોચ. એટલે ટોટલ ત્રણ વિનર બનવાના છે આ એક જ વિડીયોમાંથી. હવે છે ને આ એબીસીડી આપણે ફેરવશું, જે બી કલર સિલેક્ટ થશે કે આમાં એ બી સી, આ એબીસી જેને કોમેન્ટ કર્યું છે ને, તો પહેલા એ વાળાને મળશે આ બેન્ડ, બી વાળાને મળશે વોચ અને સી વાળાને પણ મળશે વોચ. એક્ઝામ્પલ તરીકે કદાચ આ આવશે તો આમાંથી પહેલા ત્રણ અક્ષર હશે ને એમને મળશે ગિફ્ટ, બરાબર? ચાર અક્ષર લખેલા હશે તો બી પહેલા ત્રણ વાળાને ગિફ્ટ મળવાનું છે, ખાસ યાદ રાખજો, બરાબર? તો આપણે ગેમની સ્ટાર્ટ કરીએ અને ગીવમાં પાર્ટિસિપેટ જે લોકો ન કરતા ને કરી લેજો, કેમ કે ગિફ્ટ તો ગમે ત્યારે મળી શકે. જોઈએ કોના નસીબમાં છે ગેમ, બરાબર? ગિફ્ટ કોને મળે છે જોઈએ. જેણે જેણે ફોલો કર્યું છે એને જ મળશે, જેણે ફોલો નહીં કર્યું ને એનો વારો આવશે તો પણ નહીં મળે. તો ભાઈ કરો શરૂ, ચાલો.
ચાલો, તો હું સ્ક્રોલ કરું છું, જે બી નંબર આવશે એ લોકોને ગિફ્ટ મળશે.
ઓકે ભાઈ, આ જ્યાં બી ઊભું રહેશે એ સિલેક્ટ કરશે કે કોની કોમેન્ટ પર મળશે ગિફ્ટ. 11,000 લોકોએ લાઈક કરેલું છે, 14,000 કોમેન્ટ છે અને 27,000 લોકોએ વિડીયો શેર કરેલો છે. બોલો, તો સપોર્ટ તો બહુ બધા લોકો કરે છે, પણ હજુ જેને ડાઉટ હોય કે ગિફ્ટ નથી આપતા કે કોઈને ટ્રસ્ટ ન હોય, તેમના માટે આ ટ્રસ્ટ માટે જ વિડીયો બનાવું છું, બરાબર? બાકી ગિફ્ટ તો અમે એમને પણ આપી શકતા હતા. જોઈએ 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 કયા અક્ષર ઊભા રહેશે ભાઈ. 1, 2, 3, start. Oh my God, બહુ કન્ફ્યુઝન વાળું છે હો. ઓહો. ચલો, એન ઓ અને પી. એન ઓ અને પી જેને કોમેન્ટ કરી છે ને એવા લોકોમાંથી આપણે સિલેક્શન કરશું રેન્ડમલી. તો ભાઈ એક જણો અહીંયા નજીકથી આવી જાવ કોમેન્ટ બતાવવા માટે. તું પણ ગેમ લઈને ભાઈ અહીંયા બતાવી દે આ, એટલે યુટ્યુબમાં પણ દેખાય કે ભાઈ આપણે કોઈ ફ્રોડ નથી કર્યું, બરાબર? ખાસ યાદ રાખજો. જો આ એ જ વિડીયો છે જેની કોમેન્ટ બોક્સ હું ઓપન કરું છું, સીધું દેખાય છે ને? બરાબર છે? કમ્પ્લીટ સીધું દેખાય છે, બરાબર? તો અહીંથી હું સ્ક્રોલ કરું છું થોડી વાર, કેમ કે આ બધી લેટેસ્ટ કોમેન્ટ હશે એટલા માટે. સ્ક્રોલ કરીને હવે પછી છે ને આપણે જોઈએ કે કોઈએ એન ઓ અને પી છે ને, બરાબર? ચાલો હવે આપણે જોઈએ એન ઓ અને પી. અહીંયાથી આ એસ છે, આ એન કોઈ કે કોમેન્ટ કરેલ છે, આ એન વાળાએ આપણને ફોલો કરેલા છે કે નહીં જોઈ લઈએ. યસ, ફોલો કરેલું છે ભાઈ. NPC 29683 જેમનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે. આ ભાઈ પહેલા વિનર બને છે, જેમને મળે છે આ નેક બેન્ડ ફ્રી, ટોટલી ફ્રીમાં મળશે આ નેક બેન્ડ. ભાઈ તમે તમારો આ વિડીયો લઈને પ્રૂફ લઈને આવી જશો, તમને ગિફ્ટ મળી જશે, અથવા તો એડ્રેસ મોકલી આપજો, કુરિયર કરી આપીશ, બરાબર? ચાલો, એના પછીનો કયો અક્ષર આવે છે, તો કોણ નેક્સ્ટ વિનર બને છે એ પણ જોઈ લઈએ. એન પછી અક્ષર છે ઓ અને પી. તો હવે જ્યાં ઓ આવશે ને ત્યાં આપણે ઊભા રહેશું, બરાબર? D D Q D D O ઉપરથી નામ હોય છે લોકોના.
હોઈ શકે.
ઓ કોઈએ કોમેન્ટ કર્યો હશે ને તો એમને આ ગીફ્ટ મળી જવાનું છે ઇઝીલી ભાઈ. ઓ અને પી, પી પણ વચ્ચે આવે તો આપણે લઈ લઈએ, બરાબર? કેમ કે બંને સેમ જ વોચ જ મળવાની છે. બંનેમાંથી જે બી અક્ષર પહેલાં આવશે ને આપણે પહેલાં એક અનાઉન્સમેન્ટ કરી દઈએ, કેમ કે કોના નસીબમાં છે. યુ છે પણ ઓ હજી આવ્યો નથી. DNSR gift તો ભાઈ મળી જશે, કેમ કે અમે જે કીધું છે ને એમાં આપશું, 100%ની વાત છે ને. આવી રીતે લાઈવમાં વિડીયો બનાવીને જ આપશું, બરાબર? યુટ્યુબ ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરજો.
પી
ઓકે ભાઈ, પેલો પી આવી ગયો છે, પિન્ટુ ફોલો બેક. હા ભાઈ, આમણે ફોલો કરેલું છે પિન્ટુ ભંડેરી _11, પિન્ટુ_ભંડેરી_11. આમને મળે છે આપણા તરફથી આ સ્માર્ટ વોચ બિલકુલ ફ્રી, બરાબર?
સ્માર્ટ વોચ.
તો બે ગિફ્ટના અનાઉન્સમેન્ટ થઈ ગયા છે, હવે એક બાકી છે. ઓ કોઈએ કોમેન્ટ કર્યો હશે તો ઓ વાળાને પણ આ ગિફ્ટ મળી જશે. આગળ વધીએ આપણે, જોતા જજો, કોઈ ફ્રોડ નથી, તમારી સામે જ આપણે ગીવ અવે કરી રહ્યા છીએ, એટલે કોઈને એવું ન લાગે કે ભાઈ અમે ફ્રોડ કર્યું. જો કોઈએ ઓ કોમેન્ટ કરેલો છે કે નહીં? RSFO O ઉપરથી I think નામ જ નહીં આવતું, મને તો એવું લાગે છે, એમ કે આ બધા AVNJ.
તો ઓ નહીં આવે તો ફરી એકવાર સ્ક્રોલ કરશું.
ઓ આપણે એકવાર જોઈ લઈએ, પછી બાકી ફોલોઅર્સને એવું થશે કે ભાઈ અમે કોમેન્ટ કરી હતી ને આવ્યું નથી. પછી જો ભાઈ પાછળથી ઓ કદાચ કોઈ કોમેન્ટ કર્યો હશે ને તો એ માન્ય નહીં ગણાય, બરાબર? કેમ કે હું અત્યારે લાઈવમાં જોઉં છું, મને તો હજી દૂર દૂર સુધી ઓ ક્યાંય દેખાતો નથી, એટલા માટે ખાસ યાદ રાખજો, ખોટી કોઈએ તકરાર કરવી નહીં. PSD
PRZ.
NDDT. તો આ બધા અક્ષર કે બધાએ બહુ બધો સપોર્ટ કર્યો છે ને બધાએ ગેમ રમી છે. ગેમ રમવામાં મને એમ છે કે બહુ મજા આવી હશે. તો આપણે આવીને આવી ગેમ છે ને લાવતા જ રહેશું તમારા માટે, એટલે પેજને ફોલો કરીને રાખજો, બરાબર? ખાલી આ ભાઈએ શું લખ્યું છે, તમે હરેક વખતે સ્ક્રોલ કરવાની અને ગિફ્ટ આપો તો ઉપરની કોમેન્ટવાળાનો ક્યારેય વારો જ ના આવે. હા એ બરાબર છે, પણ ઉપર કોમેન્ટ જેણે લાસ્ટ દિવસે કર્યું ને એની જોઈએ, બાકી બધાએ જે પહેલા દિવસે કોમેન્ટ કર્યું ને એ બધા તો નીચે જ હોય, કેમ કે હજારોની સંખ્યામાં કોમેન્ટ હોય, સમજ્યા? એટલા માટે ઓ દેખાય તો કહેજો છોકરાઓ, મને તો ઓ નથી દેખાતો હજી સુધીમાં. PRQ ભાઈ ઓ તો લાગતું નથી આવે એવું મને એમ છે કે એકવાર હજી સ્ક્રોલ કરી નાખીએ, જે બી પહેલો આલ્ફાબેટ આવે એમને આપણે અહીંયાથી અહીંયા સ્ટોપ કરી દઉં છું.
ફરી વાર સ્ક્રોલ કરવું પડશે એવું લાગે.
અહીંયા સુધી ઓ આવ્યો નથી એટલે ઓ વાળા લગભગ કોઈ નામ નહીં હોય એવું આપણે માની લઈએ છીએ, બરાબર? આ પ્રૂફ છે. ચલો ભાઈ એકવાર હજી સ્ક્રોલ કરી દો, જોઈએ કે કોના નસીબમાં આવે છે.
ફરી એકવાર.
જે પહેલો અક્ષર આવશે ને એ અક્ષર અહીંયાથી આપણે જોઈ લઈશું. જો આ સ્ક્રીન ઓપન છે, આમાંથી બી કોઈ અક્ષર આવે કદાચ તો પણ એમને ગિફ્ટ મળી જશે, જો એને ફોલો કર્યું હશે તો, બરાબર? આ લાઈવ પ્રૂફ છે તમારી સામે હો.
શું આવશે ભાઈ? ABCDFGSI. જુઓ, ફટાફટ જુઓ અને આ વિડીયોમાં પણ લાઈક, શેર, કોમેન્ટ કરજો, કેમ કે આમાંથી પણ આપણે એકાદું ગિફ્ટ આપશું, પાકી વાત છે. બરાબર? ચાલો, 1 2 3. Oh my God, A.
B C D એટલે એ ગણવાનો ને પેલો.
એ પેલો અક્ષર છે એ. આ રાઉન્ડમાં એ પેલો અક્ષર છે, તો એ જેને કોમેન્ટ કરી છે, તો આ પહેલા જ બેન છે કોઈક, શું નામ છે આમનું? ફોલો પણ કરેલું છે, ઉર્વશી મકવાણા .1710, ઉર્વશી.મકવાણા.1710. આમને આપણા તરફથી મળે છે સ્માર્ટ વોચ બિલકુલ ફ્રી. એમના ઘરે પણ જો ક્યુટ નાનું અમથું બેબી છે, તો આમને આપણા તરફથી એક ગિફ્ટ મળી ગયું છે. કોંગ્રેચ્યુલેશન જેને જેને ગિફ્ટ મળ્યા છે, અને જેને નથી મળ્યા એવા લોકોનું ખાસ કહું છું કે થોડો ટ્રસ્ટ રાખજો, વિશ્વાસ રાખજો અને પાર્ટિસિપેટ ગેમમાં જરૂરથી કરજો. આવી રીતે તમને પણ ક્યારેક ને ક્યારેક ગિફ્ટ જરૂરથી મળશે. Thank you. Give કેવો લાગ્યો કોમેન્ટ કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં બધી આઈડી ફોલો કરી દેજો. અને વિડીયોમાં લાઇક ને શેર કરવામાં કોઈ દિવસ કોઈ ચાર્જ લાગતો નથી, એટલે લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરીને અમારી હિંમત વધારજો, અમારો હોસલો વધારજો. Thank you. મળીએ નવા વ્લોગમાં. Thank you.